મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનની અંદર પ્રકરણ એક જે છે મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અને મિત્રો, જો તમે પહેલીવાર વિડીયો જોવા આવ્યા હોય અમારી ચેનલ ઉપર તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી, જેથી કરીને તેમને પણ લાભ નીવડી શકે. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક લિંક આપેલી છે ધોરણ અગિયાર માટેની, તો તે ગ્રુપમાં પણ તમે અચૂકથી જોડાઈ જજો. તો હવે આગળ વધીશું આપણે, તો જોઈએ પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો, મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી તેની સમજૂતી આપો. તો જોઈએ આપણે, તો મનોવિજ્ઞાન એ માનવી અને પ્રાણીના વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. આધુનિક યુગમાં મનોવિજ્ઞાન જીવનના વિવિધ ક્ષેત્રમાં પોતાના સિદ્ધાંતોનો વિનિયોગ કરે છે. તેનો અભિગમ ચોકસાઈભર્યો, વાસ્તવિક, સંશોધનાત્મક, તાર્કિક અને વસ્તુલક્ષી તથા પદ્ધતિસરનો હોય છે. આધુનિક જટિલ સમાજની સમસ્યાઓના મૂળ સુધી પહોંચવા માટે મનોવિજ્ઞાનનો ઉપયોગ જરૂરી છે. મનોવિજ્ઞાન માનવીનો સ્વભાવ અને એનું વ્યક્તિત્વ, એની શક્તિઓ અને મર્યાદાઓ અંગે સાચી સમજ કેળવવામાં ખૂબ ઉપયોગી છે. આધુનિક મનોવિજ્ઞાનનું કાર્યક્ષેત્ર ખૂબ વ્યાપક બન્યું છે અને તેથી તેની વિવિધ શાખાઓ વિકાસ પામી છે. જોઈએ પહેલો મનોવિજ્ઞાનનો અર્થ. તો મનોવિજ્ઞાનનો વિષય વસ્તુ સબ્જેક્ટ મેટર માનવીનું વર્તન છે. મનોવિજ્ઞાન માનવીના બાહ્ય, આંતરિક, શારીરિક અને માનસિક વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. માનવીનું વર્તન જટિલ છે. મનોવિજ્ઞાન માનવીના વર્તનને કેન્દ્રમાં રાખી તેનો વિજ્ઞાન દ્રષ્ટિકોણથી અભ્યાસ કરે છે. મનોવિજ્ઞાન વિવિધ અભ્યાસ પદ્ધતિઓ દ્વારા પોતાના વિષયવસ્તુ અંગે માહિતી એકત્રિત કરે છે અને માનવ જીવનની વિવિધ સમસ્યાઓની સમજ પ્રાપ્ત કરી તેના વ્યવહારુ ઉકેલો સૂચવે છે. મનોવિજ્ઞાનની વ્યાખ્યા જોઈએ તો મનોવિજ્ઞાનની વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા આપેલી વ્યાખ્યાઓ જોઈએ આપણે. તો મિત્રો, એચ ઈ ગેરેટે જે વ્યાખ્યા આપી હતી કે મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. સીટી મોર્ગને જે વ્યાખ્યા આપી હતી કે મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. ત્રીજો છે મિત્રો હિલગાર્ડ અને એટકિન્સે જે વ્યાખ્યા આપી હતી કે મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. ઉપરની વ્યાખ્યાઓના આધારે મનોવિજ્ઞાનની સર્વમાન્ય વ્યાખ્યા નીચે પ્રમાણે છે. તો મનોવિજ્ઞાન એ જુદા જુદા સંદર્ભમાં માનસિક પ્રક્રિયાઓ, અનુભવો અને વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનની ઉપર મુજબની સ્વીકાર્ય અને આધુનિક વ્યાખ્યાઓનો આધારે નીચેના ચાર મુદ્દાઓ તારવી શકાય. એમાં પહેલાં જોઈએ કે માનસિક પ્રક્રિયા એટલે શું? તો મિત્રો, આપણે જો તમામ પ્રશ્નોના જવાબોની ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ અને બોરિંગ બની જશે. માટે મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને આના પ્રશ્નો અને તેના જવાબો લખી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો આ તેના જવાબ આપેલા છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ પણ તમે જોઈ શકો છો, આગળ બીજો છે કે અનુભવ એટલે શું? What is experience? તો મનોવિજ્ઞાન વ્યક્તિના અનુભવના અભ્યાસમાં રસ ધરાવે છે. દાખલા તરીકે તેઓ સ્વપ્ન, નિદ્રા, ધ્યાન વગેરે અનુભવનો અભ્યાસ કરે છે. વ્યક્તિના અનુભવોનું મૂળ તેની ચેતન અવસ્થામાં રહેલું છે. ત્રીજો જોઈએ વર્તન એટલે શું? What is behaviour? તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીશું. તો આગળ મિત્રો આવે છે ચોથો કે વિજ્ઞાન એટલે શું? What is science? તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ અગિયારમાં મનોવિજ્ઞાન વિષય સિવાયના બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે. તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો. તો વિજ્ઞાન એ જ્ઞાન મેળવવાની અને જ્ઞાનને સંગઠિત કરવાની પ્રક્રિયા છે. મનોવિજ્ઞાન વૈજ્ઞાનિક પદ્ધતિથી વર્તનનો અભ્યાસ કરે છે, આથી તે વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનના સ્વરૂપને સમજવા માટે તેની લાક્ષણિકતાઓ સમજવી જરૂરી છે. મનોવિજ્ઞાનની લાક્ષણિકતાઓ નીચે પ્રમાણે છે. નીચે મિત્રો મનોવિજ્ઞાનની લાક્ષણિકતાઓ આપેલી છે, ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. તમારે આવી જ રીતે ટોપિક વાઇઝ લખવાનું છે. જોઈએ પહેલો, મનોવિજ્ઞાન વિજ્ઞાન છે, સંપૂર્ણ માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને લખી શકો છો. જોઈએ બીજો, મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે. Psychology is nature science, તેની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. નેક્સ્ટ મિત્રો ત્રીજો આવે છે કે મનોવિજ્ઞાન સામાજિક વિજ્ઞાન છે, તો Psychology is is social science, તેની પણ મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ ચોથો છે કે મનોવિજ્ઞાન વાર્તનિક વિજ્ઞાન છે, તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. નેક્સ્ટ હવે આપણે ત્રીજો પ્રશ્ન આવે છે કે આધુનિક મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, ઉદ્ભવ અને વિકાસ સમજાવો. તો જોઈએ મિત્રો આધુનિક મનોવિજ્ઞાન, તો આધુનિક મનોવિજ્ઞાનને ઉચ્ચ મનોસામાજિક દરજ્જો પ્રાપ્ત કરવા માટે ઘણી લાંબી સફર ખેડી છે. મનોવિજ્ઞાનના મન અને વર્તનને સમજવાના ખ્યાલો માનવ ઉત્પત્તિ સાથે જ શરૂ થયા હતા. ભારતમાં ભરતમુનિ, પતંજલિ, ચાણક્ય વગેરે ઋષિમુનિઓ અને વિદ્વાનોએ તથા ગ્રીસ અને રોમમાં એરિસ્ટોટલ, પ્લેટો વગેરે.
નેક્સ્ટ મિત્રો આગળ વધીશું તો આગળ છે રચનાવાદ, એનું રચના કેવી રીતે થઈ એની માહિતી આપેલી છે. પછી મિત્રો છે કાર્યવાદ, એના વિશે પણ માહિતી આપેલી છે સંપૂર્ણ. નેક્સ્ટ આપણે આગળ વધીશું તો આગળ મિત્રો છે સમષ્ટિવાદ, તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો. આગળ વધીશું તો આગળ આપેલી છે વર્તનવાદ, બિ બિહેવિયરિઝમ, તેના વિશે પણ સંપૂર્ણ માહિતી ટોપિક વાઇઝ લખેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ વધીશું તો આગળ મિત્રો છે મનોવિશ્લેષણવાદ, તો એની પણ માહિતી આપેલી છે. મિત્રો તમારે જો આની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ મિત્રો તમે કઈ રીતે મેળવી શકો છો તેની માહિતી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નેક્સ્ટ જોઈએ માનવવાદ, તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે જે તમે જોઈ શકો છો. આગળ વધીશું તો આગળ છે બોધાત્મક અભિગમ, તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે વિડીયોમાં. હવે જોઈએ ચોથો ચોથો છે કે બોધાત્મક અને સામાજિક સાંસ્કૃતિક અભિગમની ચર્ચા કરો. તો મિત્રો છે કે માનવીની ઉત્પત્તિ થઈ ત્યારથી જ અનેક વિદ્વાનોએ માનવ વર્તનને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ પ્રયત્નમાંથી મનોવિજ્ઞાનને જુદા જુદા દૃષ્ટિકોણથી જોતા અનેક અભિગમો પ્રાપ્ત થયા. આ અભિગમોનું સંકલન કરીને મનોવિજ્ઞાનની સાચી સમજ મેળવી શકાય છે. મનોવિજ્ઞાનમાં માનવ વર્તનને સમજવા માટે નીચેના અભિગમો રજૂ થયા છે. પહેલો છે જૈવીય અભિગમ, બીજો વાર્તનિક અભિગમ, ત્રીજો બોધાત્મક અભિગમ, ચોથો મનોજ્ઞાત્મક અભિગમ, પાંચમો માનવવાદી અભિગમ અને છઠ્ઠો છે સામાજિક સાંસ્કૃતિક અભિગમ. તો બોધાત્મક અભિગમ અને સામાજિક સાંસ્કૃતિક અભિગમની સમજૂતી નીચે પ્રમાણે છે. આપણે બે અભિગમની સમજૂતી આપવાની છે. તો બોધાત્મક અભિગમ, તેની મિત્રો સંપૂર્ણ સમજૂતી નીચે આપેલી છે જે તમે વિડીયો સ્ટોપ કરીને જવાબો લખી શકો છો. ટોપિક વાઇઝ આપેલા છે જવાબો. નેક્સ્ટ આગળ આવે છે કે સામાજિક સાંસ્કૃતિક અભિગમ, તો બીજા અભિગમોની સરખામણીમાં આ અભિગમમાં આધુનિકતા વધુ જોવા મળે છે. નીચે તેની વધારે માહિતી આપેલી છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો નેક્સ્ટ મિત્રો પાંચમો પ્રશ્ન છે કે મનોવિજ્ઞાનના વિકસિત અભ્યાસ ક્ષેત્રો જણાવી કોઈપણ બેની વિસ્તૃત ચર્ચા કરો. તો આધુનિક યુગમાં મનોવિજ્ઞાનના સૈદ્ધાંતિક અને વ્યવહારિક જ્ઞાનનો ઉપયોગ જીવનના દરેક ક્ષેત્રમાં વ્યાપક પ્રમાણમાં થાય છે. જે ક્ષેત્રમાં મનોવિજ્ઞાનનો ઉપયોગ પ્રારંભિક થયો હોય તે આજે વિકસિત ક્ષેત્રો છે અને જે ક્ષેત્રોમાં તેના જ્ઞાનના ઉપયોગની શરૂઆત પાછળથી થઈ હોય તે આજે વિકાસશીલ ક્ષેત્રો છે. મનોવિજ્ઞાનના વિકસિત અભ્યાસ ક્ષેત્રો નીચે પ્રમાણે છે. તેમાં જોઈએ પહેલો પ્રાયોગિક અને મનોમાપનલક્ષી મનોવિજ્ઞાન, બીજો છે ચિકિત્સા અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાન, ત્રીજો છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન, ચોથો સંગઠનલક્ષી મનોવિજ્ઞાન, પાંચમો સમાજલક્ષી અને વ્યક્તિ વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન તથા છઠ્ઠો છે કે જીવનલક અને વિકાસાત્મક મનોવિજ્ઞાન. તો મિત્રો તમને કોઈ પણ બે કીધું છે, આમાં છ છ વિશે માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. જોઈએ આપણે ચિકિત્સા અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાન, તો તેની સમજૂતી નીચે પ્રમાણે છે. પહેલાં જોઈએ ચિકિત્સાત્મક મનોવિજ્ઞાન. તો માનસિક રોગોનું નિદાન અને ચિકિત્સા સાથે સંકળાયેલી મનોવિજ્ઞાનની આ શાખા ચિકિત્સાત્મક મનોવિજ્ઞાન તરીકે ઓળખાય છે અને તેની સંપૂર્ણ સમજૂતી મિત્રો નીચે ટોપિક પાડીને લખેલી છે, તમે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીશું. તો નેક્સ્ટ આગળ બીજું આવે છે કે અસાધારણ મનોવિજ્ઞાન, તો એના એબનોર્મલ સાયકોલોજી, તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, નીચે ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. મિત્રો આ વિડીયો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે અને તેમ તે પણ સ્વાધ્યાય લખી શકે. ત્રીજું જોઈએ સલાહ મનોવિજ્ઞાન, તો એની પણ મિત્રો સંપૂર્ણ સમજૂતી ટોપિક વાઇઝ આપેલી છે નીચે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો અને લખી શકો છો. તો મિત્રો આ તમારે નોટબુકની અંદર સંપૂર્ણ લખી જેટલા ટોપિક યાદ રહે એટલા યાદ રાખવાની કોશિશ કરવાની છે. નેક્સ્ટ આગળ છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન, તેના વિશે પણ માહિતી આપેલી છે અને એના પેટા પ્રકાર પણ આપેલા છે કે શાળાકીય મનોવિજ્ઞાન, એની માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ બીજો છે મિત્રો શૈક્ષણિક મનોવિજ્ઞાન, એના વિશે પણ માહિતી આપી છે સંપૂર્ણ, તમે જોઈ શકો છો વિડીયોમાં. પછી જોઈએ પ્રશ્ન નંબર બે જે છે કે ટૂંક નોંધ લખો. એમાં પહેલો છે મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે, સમજાવો. તો મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે કારણ કે તેનો અભ્યાસ વિષય એ પ્રકૃતિ પ્રકૃતિનો અંગે છે. મનોવિજ્ઞાન માનવી અને માનવવેતર પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરે છે, જે સજીવ તંત્રોના કુદરતી વર્તનનો જ અંશ છે. બીજા પ્રાકૃતિક વિજ્ઞાનો જે પ્રમાણે કુદરતી ઘટનાઓ કે કુદરતી બાબતોનો અભ્યાસ કરે છે તે જ પ્રમાણે મનોવિજ્ઞાન પણ વર્તનનો અભ્યાસ કરે છે. દરેક પ્રાકૃતિક ઘટનાઓની જેમ કોઈપણ વર્તનને પણ શરૂઆત અને અંત છે. મનોવિજ્ઞાન જ્યારે માનવી અને માનવ્યેતર પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરે છે ત્યારે પ્રાકૃતિક વિજ્ઞાની વિજ્ઞાનોની અભ્યાસ પદ્ધતિનો જ ઉપયોગ કરે છે. આથી મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે. બીજો મિત્રો છે મનોવિજ્ઞાનના ધ્યેયો, એમ્સ ઓફ સાયકોલોજી. તો દરેક વિષયને પોતાના ધ્યેય હોય છે. મનોવિજ્ઞાનને પણ પોતાના ચાર ધ્યેયો છે. એમાં પહેલો ધ્યેય વર્ણન, બીજો સ્પષ્ટીકરણ, ત્રીજો આગાહી અને ચોથો છે નિયંત્રણ. તો એના વિશે મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, ચારે ચાર ટોપિકની. વર્ણનની આપેલી છે, સ્પષ્ટીકરણની આપેલી છે, આગાહીની પણ સમજૂતી આપેલી છે અને નિયંત્રણની.
નેક્સ્ટ આગળ વધીશું. આગળ પ્રશ્ન આપે ત્રીજો આવે છે કે વાર્તનિક અભિગમ. તો જોઈએ કે માનવીની ઉત્પત્તિ થઈ ત્યારથી જ અનેક વિદ્વાનોએ માનવ વર્તનને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ પ્રયત્નમાંથી મનોવિજ્ઞાનને જુદા જુદા દૃષ્ટિકોણથી જોતા અનેક અભિગમો પ્રાપ્ત થયા. આ અભિગમોનું સંકલન કરીને મનોવિજ્ઞાનની સાચી સમજ મેળવી શકાય છે. મનોવિજ્ઞાનમાં માનવ વર્તનને સમજવા માટે નીચેના અભિગમો રજૂ થયા છે. પહેલો છે જૈવીય અભિગમ, બીજો વાર્તનિક અભિગમ, ત્રીજો બોધાત્મક અભિગમ, ચોથો મનોજ્ઞાત્મક અભિગમ, પાંચમો માનવવાદી અભિગમ અને છઠ્ઠો છે સામાજિક સાંસ્કૃતિક અભિગમ. નીચે તેની મિત્રો સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે જોઈએ ચોથો કે મનોજ્ઞાત્મક અભિગમ વિશે માહિતી લખવાની છે. તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે નીચે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આનો જવાબ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. હવે જોઈએ પાંચમો જૈવિક અભિગમ, બાયોલોજિકલ એપ્રોચ. તેની પણ મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે વિડીયોમાં જોઈને લખી શકો છો. અને મિત્રો નેક્સ્ટ તમારે ધોરણ અગિયારના કયા વિષયના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે તે પણ મિત્રો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે પ્રશ્નનું સોલ્યુશન લાવી શકીએ. હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં પહેલો મનોવિજ્ઞાનનો શબ્દાર્થ સમજાવો. તો મનોવિજ્ઞાન સાયકોલોજી શબ્દ ગ્રીક ભાષાના સાયકી અને લોગસ શબ્દનો બનેલો છે, જેમાં સાયકી શબ્દનો અર્થ આત્મા અને લોગસ શબ્દનો અર્થ વિજ્ઞાન થાય છે. આ મનોવિજ્ઞાનનો શબ્દાર્થ આત્માનું વિજ્ઞાન થાય છે. જોઈએ બીજો કે મનોવિજ્ઞાનની સ્વીકૃત વ્યાખ્યામાં કયા ચાર મુદ્દાઓનો સમાવેશ થાય છે? તો જોઈએ પહેલો માનસિક પ્રક્રિયાઓ, બીજો અનુભવો, ત્રીજો વર્તન અને ચોથો છે વિજ્ઞાન. ત્રીજો પ્રશ્ન છે કે વોટસને શા માટે આંતરનિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કર્યો? તો વોટસને આંતરનિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કર્યો કારણ કે વોટસનના મતે માનવ મન જોઈ શકાતું નથી અને આંતરનિરીક્ષણ વ્યક્તિગત હોવાથી અન્ય કોઈ વ્યક્તિ દ્વારા તેનો ચકાસણી થઈ શકતી નથી. તેઓ માનતા હતા કે મનોવિજ્ઞાનને એવી બાબત પર ધ્યાન આપવું જોઈએ કે જે કોઈ જોઈ શકતી હોય અને ચકાસી શકાતી હોય. ચોથો જોઈએ કે જૈવીય અભિગમ માનવ વર્તનને સમજવા માટે શેનો આધાર લે છે? તો જૈવીય અભિગમ માનવ વર્તનને સમજવા માટે વ્યક્તિના મૂળમાં રહેલા રંગસૂત્રો, જનીન તત્વો, ગ્રંથિઓના રસસ્રાવો, ચેતાપ્રવાહો, શરીર રચના, જ્ઞાનેન્દ્રિયો, સ્નાયુતંત્રો, કર્મેન્દ્રિયો વગેરેનો આધાર લે છે. પાંચમો જોઈએ કે વર્તનવાદી અભિગમે શેનો વિરોધ કર્યો? તો વર્તનવાદી અભિગમે આંતરનિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કર્યો.
છઠ્ઠો જોઈએ તો મનોજ્ઞાત્મક અભિગમ કયા સિદ્ધાંતોને આધારે વર્તનને સમજવાનો પ્રયત્ન કરે છે? તો મનોજ્ઞાત્મક અભિગમ માનવીની સુખ મેળવવાની ઈચ્છા, વ્યક્તિના ઈડ, ઈગો અને સુપર ઈગો, મનના જાગૃત, અર્ધજાગૃત અને અજાગૃત પાસાઓ તથા મનોજાતીય વિકાસના સિદ્ધાંતોના આધારે વર્તનને સમજવાનો પ્રયત્ન કરે છે. સાતમો જોઈએ, સાતમો છે મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનમાં શેનું માપન કરવામાં આવે છે? તો મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનમાં માનવીના વર્તનના જુદા જુદા પાસાઓ જેવા કે બુદ્ધિ, અભિજ્ઞ અભિજ્ઞતા, અભિરુચિ, વ્યક્તિત્વ, સિદ્ધિ, પૂર્વગ્રહો, મનોવલણો વગેરેનું માપન કરવામાં આવે છે. આઠમો છે બોધાત્મક મનોવિજ્ઞાન માનવીની કઈ બાબતોનો અભ્યાસ કરે છે? તો બોધાત્મક મનોવિજ્ઞાન માનવીની માનસિક કે બોધાત્મક પ્રક્રિયાઓ જેવી કે સંવેદન, પ્રત્યક્ષીકરણ, ધ્યાન, સ્મૃતિ, તર્ક, વિચાર, સર્જનાત્મકતા, નિર્ણય પ્રક્રિયા, સમસ્યા ઉકેલ વગેરે બાબતોનો અભ્યાસ કરે છે. નવમો પ્રશ્ન છે કે સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન શું કાર્ય કરે છે? એનો જવાબ આપેલો છે, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો તમે. દસમો જોઈએ કે મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રો જણાવો. તો મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રો આપણે જોઈએ. પહેલો છે બોધાત્મક મનોવિજ્ઞાન, બીજો છે સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન, ત્રીજો છે રમતગમતનું મનોવિજ્ઞાન, ચોથું છે પર્યાવરણલક્ષી મનોવિજ્ઞાન અને પાંચમું છે ગુનાશોધનનું મનોવિજ્ઞાન. હવે જોઈએ ચોથો, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, મનોવિજ્ઞાન શેનું વિજ્ઞાન છે? તો મનોવિજ્ઞાન માનવીના બાહ્ય, આંતરિક, શારીરિક અને માનસિક વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. બીજો, વિજ્ઞાનના લક્ષણો જણાવો. તો વિજ્ઞાનના લક્ષણો પુરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા છે. ત્રીજો, મનોવિજ્ઞાનના ધ્યેયો જણાવો. તો મનોવિજ્ઞાનનો જોઈએ ધ્યેય તો પહેલો વર્ણન, બીજો સ્પષ્ટીકરણ, ત્રીજો આગાહી અને ચોથો નિયંત્રણ. આગળ પણ જોઈ ગયા આપણે સંપૂર્ણ સમજૂતી. ચોથો, મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોણે અને ક્યાં સ્થાપી? તો મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ઈસવીસન અઢારસો ને ઓગણએંશીમાં વિલ્હેમ વુન્ટે જર્મનીના લીઝિંગ શહેરમાં સ્થાપી હતી. જોઈએ પાંચમો કે મનોવૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખાવે છે? તો મનોવૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે વુલ્હેમ વુન્ટેને ઓળખાવવામાં આવે છે. છઠ્ઠો, સમદ્રષ્ટિવાદે શેના પર ભાર મૂક્યો હતો? તો સમદ્રષ્ટિવાદે મનની રચનાના સ્થાને પ્રત્યક્ષીકૃત અનુભવના સંગઠન પર ભાર મૂક્યો હતો. સાતમો છે વાર્તનિક અભિગમના વિકાસમાં ફાળો આપનાર મનોવૈજ્ઞાનિકના નામ જણાવો. તો વાર્તનિક અભિગમના વિકાસમાં વોટસન, સ્કિનર, ગ્રંથિ ટોલમેન વગેરે મનોવૈજ્ઞાનિકોએ પોતાનો ફાળો આપ્યો હતો. આઠમો છે કે વિકાસાત્મક મનોવિજ્ઞાન કયા સુધીના વિકાસને આવરી લે છે? તો વિકાસાત્મક મનોવિજ્ઞાન વ્યક્તિના જન્મ પહેલાંથી ગર્ભાવસ્થાથી શરૂ કરીને વૃદ્ધાવસ્થા સુધીના વિકાસને આવરી લે છે. નવમો, ચિકિત્સા મનોવિજ્ઞાનમાં નિષ્ણાંત તરીકે કોણ કાર્ય કરી શકે? તો ચિકિત્સા મનોવિજ્ઞાનમાં એમએ એમફિલ સુધીનો અભ્યાસ કરી મનોવિજ્ઞાનમાં નિષ્ણાંત તરીકે કામ કરી શકે. દસમો, દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આવેલી છે. પાંચમો જોઈએ, નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજી શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો? મિત્રો, ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, તો આવશે ઓપ્શન બી, ગ્રીક ભાષા પરથી. આગળ વધીશું બીજો, મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભમાં કરે છે? આવશે ઓપ્શન ડી, વાતાવરણના સંદર્ભમાં. નેક્સ્ટ આગળ વધીશું આપણે ત્રીજો કે મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ શું છે? ઓપ્શન ડી, વર્તન. ચોથો જોઈએ, મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારથી પ્રાપ્ત થયો? ઓપ્શન સી, ઈસવીસન અઢારસો ને ઓગણએંસીથી. પાંચમો, મનોવિજ્ઞાનને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને ફાળે જાય છે? તો આવશે વિલ્હેમ વુન્ટેના, ઓપ્શન સી. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે રચનાવાદીઓએ કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો? તો આવશે ઓપ્શન સી, આંતર નિરીક્ષણ પદ્ધતિનો. સાતમો જોઈએ કે વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો આવશે ઓપ્શન સી, વોટસન. આઠમો, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો? ઓપ્શન સી, ફ્રોઈડે. તો મિત્રો, જે સ્વાધ્યાયના એમસીક્યુ હોય એ તમારે મોઢે યાદ કરી લેવાના છે, તમામે તમામ એમસીક્યુ. નવમો જોઈએ કે મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણી શકાય? આવશે એ, બીને સાયમનની. દસમો, તંદુરસ્ત અને મનદુરસ્ત જીવન કેવી રીતે જીવવું તે અંગેનું માર્ગદર્શન અભ્યાસ સંશોધન સાથે મનોવિજ્ઞાનની કઈ શાખા સંકળાયેલી છે? ઓપ્શન સી મિત્રો, સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા આપનો આભાર અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જોજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.